નમસ્કાર મિત્રો, આજે આપણે ઇઝી ઇન્ડિયન ટેસ્ટી રેસિપીનો સેકન્ડ ડે છે. ફર્સ્ટ ડેમાં તમે લોકોએ જોયો હશે સરગવા બટેટાનું શાક, અને આજે સેકન્ડ ડેમાં હું આ સબ્જી બનાવવાની છું, ગુવાર ઢોકળીનું શાક. તો ચલો આપણે હવે એનું પ્રિપરેશન કરીએ. ગુવાર ઢોકળીના શાક માટે મેં 4 ડુંગળી લીધી છે મીડિયમ સાઇઝની. હવે આપણે તેને લાંબી લાંબી કટ કરવાની રહેશે. જેટલો ગુવાર લેશું આપણે એની સામે એટલું જ સામે ડુંગળી લેવાની છે. જો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પાતળી પાતળી મેં લાંબી અને પાતળી ડુંગળી કાપી છે. આજે સેકન્ડ ડેમાં ગુવાર ઢોકળી હું તમારી જોડે શેર કરું છું. મેં ફર્સ્ટ ડેના સરગવા બટેટાનું શાક મેં શેર કર્યું છે. આખું વીકેન્ડ હું કાઠિયાવાડી સબ્જી બનાવવાની છું, એટલે તમે જરૂર મારો વિડીયોઝ બધા જોજો અને સબસ્ક્રાઈબ કરજો, તમને ખરેખર બહુ મજા આવશે ફ્રેન્ડ્સ. આપણે હવે ડુંગળી કટ થઈ ગઈ છે. હવે આપણે કુકરમાં તેલ મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તેલ થોડુંક આ સબ્જીમાં વધારે પ્રમાણમાં રાખવાનું છે. સબસ્ક્રાઈબ કરવામાં કે લાઈક કરવામાં કોઈ પૈસા નથી લાગતા ફ્રેન્ડ્સ, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને હા ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ કેવી લાગે છે તમને લોકોને તો એ બી મને કમેન્ટ્સ કરજો, મને બહુ મજા આવશે તમારા કમેન્ટ્સ રીડ કરીને. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. મેં 1 ટેબલ સ્પૂન અજમો એડ કર્યો છે. હવે આપણી ડુંગળી સતળાય છે ત્યાં સુધી આપણે આનો મસાલો તૈયાર કરી લેશું. હવે જેટલું લસણ છે એટલું આપણે મરચું એડ કરીને આપણે તેની પેસ્ટ બનાવી લેશું. આ બધું એક જ સબ્જીમાં મરચું નથી એડ કરવાનું. હું વધારે થોડુંક કૂટી લઉં છું મરચું, પેસ્ટ વધારે બનાવી લઉં છું અને ફ્રીજમાં સ્ટોર કરવા રાખી દઉં છું. હવે આપણે શાકના પ્રમાણમાં મરચું લઈ લેશું. આ ડુંગળી અને શાકના પ્રમાણમાં આપણે 2 ચમચી જેવું મેં મરચું લીધું છે. 1 ચમચી જેવું મીઠું એડ કરીશ, ચમચીથી થોડું ઓછું હળદર એડ કરીશ. હવે પાણી એડ કરીને આપણે પેસ્ટ બનાવી લેશું. ડુંગળી આપણી એકદમ બરોબર સોતે થઈ ગઈ છે. 1 ચમચી મેં હિંગ એડ કર્યું છે. હવે આપણે જે પેસ્ટ બનાવી છે એ પેસ્ટ એડ કરી દઈશું. હવે આપણે એકદમ બરોબર મિક્સ કરી લેશું.
હવે આપણે જે લસણવાળું મરચું એડ કર્યું છે, આપણે તેને પણ 2થી 5 મિનિટ માટે સાતળી લઈશું. મસાલો હવે એકદમ સતળાઈ ગયો છે. હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું. મસાલો એકદમ સોતે થઈ ગયો છે. હવે આપણે ગુવાર એડ કરી લઈશું. આ જોયું ફ્રેન્ડ્સ, આ સબ્જી કેટલી સિમ્પલ અને સરળ રેસીપી છે. આ ઘરે બી તમે એકવાર ટ્રાય કરજો, બહુ મજા આવશે, બહુ ભાવશે બધાને આ શાક. હવે ગુવાર અને મસાલા બંને મિક્સ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે અડધો ગ્લાસ જેવું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. બસ અડધા ગ્લાસથી જો મેં ઓછું પાણી એડ કર્યું છે, વધારે નથી કર્યું, કારણ કે આપણે ગ્રેવી થીક રાખવાની છે. અને હવે આપણે 2થી 3 વિસલ લગાવવાની રહેશે. હવે આપણે ઢોકળી બનાવી લેશું. એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે, 1 ચમચી હિંગ એડ કરી છે, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી જેવું હળદર એડ કર્યું છે, 1 ચમચી મીઠું એડ કર્યું છે, 1 ચમચી અજમો લીધો છે. ઢોકળીમાં અજમાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. થોડું આપણે તેલ એડ કરશું. હવે આપણે બધું મિક્સ કરીને આપણે ડો તૈયાર કરશું. થોડું પાણી એડ કરતું જવાનું છે, થોડું થોડું એડ કરશું. હવે આપણે ચપટીક જેટલું ખાવાનો સોડા એડ કરવાનો છે, વધારે નથી કરવાનો, ચપટીક જેવું એડ કરવાનું છે. આપણો ડો તૈયાર થઈ ગયો છે. હવે થોડું તેલ એડ કરશું ઉપરથી. હવે આપણે મીડિયમ સાઇઝના લુવા લેવાના છે. આવી રીતે આપણે ઢોકળી બનાવવાની છે. હથેળીની મદદથી આપણે પ્રેસ કરવાનું રહેશે. આ ભાગ અને આ ભાગથી આપણે ઢોકળીને દબાવીને આવી રીતે ઢોકળી બનાવવાની છે.
આપણી ઢોકળી રેડી થઈ ગઈ છે. હવે શાક બી આપણું બની ગયું છે. હવે ચેક કરી લેશું શાક. આમાં તમે જોઈ શકો છો, થોડું પાણીનો ભાગ છે, બટ આટલું પાણીનો ભાગ રહેવો જોઈએ, કારણ કે આપણે ઢોકળી બાફવાની છે. ઢોકળીને સીટી નથી મારવાની, આપણે ઢોકળી બાફવાની છે. ઢોકળી હવે આપણે એક એક કરીને ઉપર રાખી દઈશું. ઢોકળી આવી રીતે રાખવાની છે અને પછી થોડી વાર પછી આપણે ઢોકળીને ફ્લિપ કરી દઈશું. હવે ઢોકળીને આપણે ફ્લિપ કરી લેશું. એક સાઈડથી કૂક થઈ ગયું છે, બે સાઈડથી આપણે કૂક થઈ જાય, ચડી જાય તેવી રીતે આપણે રાખવાની છે. થોડી વાર ઢાંકીને રાખી દઈશું. ઢોકળી ફૂલી છે. આપણે કુકરનું ઢાંકણું 2 મિનિટ માટે ખાલી બંધ કરવાનું છે, વિસલ નથી વગાડવાની આપણે. હવે આપણે ઢોકળી શાક ચેક કરી લેશું. આપણી ઢોકળી એકદમ બરોબર ફૂલી ગઈ છે. ઢોકળી સરસ ફૂલી ગઈ છે, સોફ્ટ થઈ ગઈ છે, એકદમ નરમ છે. આપણું કાઠિયાવાડી ગુવાર ઢોકળીનું શાક રેડી થઈ ગયું છે. એકદમ સિમ્પલ, સોબર, સરળ શાક છે આ. તમે ઘરે બી બનાવી શકો છો. હવે આપણે સર્વ કરી લેશું. આપણું શાક રેડી થઈ ગયું છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું છું કે શાક કેવું બન્યું છે. ખૂબ જ સરસ બન્યું છે, પરફેક્ટ છે, એકદમ પરફેક્ટ સબ્જી બની છે. આ ઘરે પ્લીઝ એકવાર ટ્રાય કરજો, તમને બહુ મજા આવશે. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.